નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જો આપણે કાંઈક આંબા કલમ છે તો એને આવી રીતના કાંઈક મોર આવવા મળ્યો છે મિત્રો, શરૂઆત થઈ ગઈ છે. આ અઠવાડિયાથી આવી રીતના આંબા કલમને મોર દેખાય છે અને એકદમ કમ્પ્લીટ અને મસ્તીની શું કહેવાય કે તિરખિયું આવ્યું છે મોરનું. આમાં એક ધ્યાન રાખવાનું કે તમારે દૂધ અને ગોળનો સ્પ્રે મારી દેવાનો, જેથી કરીને આંબાનું ખરણ છે એ ખરણ ન થાય અને ઝીણી ઝીણી જે મગ જેવી જે ખાખટી હોય તે પણ ન ખરે. અને દૂધ અને ગોળનો પ્રયોગ કરવાથી બહુ સારું એવું રિઝલ્ટ મળે છે મિત્રો. આપણે દર વર્ષે જે મોર આવે ત્યાર પછી આપણે દૂધ અને ગોળનો સ્પ્રે કરીએ છીએ. પંદર લીટર પંપમાં પાંચસો ગ્રામ દૂધ અને પાંચસો ગ્રામ ગોળ નાખી અને એનો સ્પ્રે કરવાથી બહુ સારું એવું રિઝલ્ટ મળે છે, જે એકદમ આંબાને મોરમાં સારું રહે છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ.